માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આજ પાછો આપણે એક ફેરો નાખવા જવાનું છે. તો સવાર સવારમાં નીકળી ગયા છે, મજૂર વહી ગયા છે કાપવા ને હવે જવાનું છે પડામાં. તો આપણે ગાડીને સ્લેપ મારી દીધો છે અને કરી દીધી છે ચાલુ. તો હવે નીકળીએ, જવાનું છે ભરવા માટે. તો પડામાં જઈએ, ત્યાં જઈને કંઈક મુલાકાત કરીએ, શું છે શું નહીં, પોઝિશન જોઈએ કેવું કેવડી છે. મળીએ આગળ. આવી ગયું છે રસ્તામાં ઢણ આપણો બોરવાવ ગામનું. તો જોઈ લ્યો, બોરવાવ ગામનું ધણ આવી ગયું. આપણા પેટ્રોલ પંપના માલિક થઈ ગયા છે અહીંયા બધા ભેગા. જોઈ લ્યો, લાઈન લાગી ગઈ છે. અહીંયા કપાય છે હેડી અને આજે વાહનની લાઈન બધે લાગી ગઈ છે ને એક મારો હાડો આવી ગયો છે ભરવા માટે અને આમ ભરાય છે ભાઈ. જોઈ લ્યો, આમાં આપણે વાહન ભરાય છે. અહીંયા બે બોલેરા અને એક ટ્રેક્ટર ભરવાનું છે. એક અહીંયા મિની ટ્રેક્ટર છે, અહીંયા આપણી લાલેડી છે અને એક રિક્ષો છે. તો મળીએ આગળ. હવે આ છે બધા ચા પાણી પીવા માટે.
તમારે સાને પીવો?
નહીં, આ અમારે જીતુભાઈ અને અહીંયા બધા બેસી ગયા છે ચા પાણી પીવા માટે. બધા બેસી ગયા ચા પાણી પીવા માટે. તો હવે આપણા ગાડી ભરવા વરગ ગયા ને પછી મળીએ, ભરવાની છે. એક મિની ટ્રેક્ટર ને એક રિક્ષા ભરાઈ ગઈ છે. આપણા બોલેરો ભરવાનું થઈ ગયું છે ચાલુ. એ ભરાય છે. જો અહીંયા હેડી આપણી કાપેલી પડી છે અને જવાનું છે ખાલી કરવા જલંધર. અને અત્યારે ભરવાનું થઈ ગયું છે ચાલુ. ભરાય છે હો ભાઈ લાલાન. આપણી અડધી ભરાણી છે વાડની હારો હાર. એક ટ્રેક્ટર છે, એક અહીંયા છે, કટિંગ ચાલુ છે. આવી ગયા છે ભરીને કાંટે. હવે જવાનું છે ખાલી કરવા માટે. આપણી ગાડી ભરાઈ ગઈ છે, હવે જવું છે ખાલી કરવા જલંધર. તો મળીએ આગળ. હવે હવે જવાનું છે ઘેરે જમવા માટે. જઈ રહ્યા છે ભાઈ આપણે કાબરાને ને શેરડી ખાલી કરવા માટે, અને આવી ગયા છે જંગલમાં. તો આવો રસ્તો છે જંગલનો, જાય છે ખાલી કરવા માટે. તો જો આવો રસ્તો છે ભાઈ, ઘેરથી જમીન નીકળી ગયા અને અત્યારે આપણે જઈ રહ્યા છે કાબરાને ને શેરડી ખાલી કરવા. તો મળીએ આગળ, હવે ખાલી કરવાની છે ને ત્યાં જઈ. આવી ગયા છે કાબરાના નેસ ગાડી ખાલી કરવા માટે. અહીં થાય છે ગાડી ખાલી આપણી લેલન, જોઈ લ્યો. આવું છે ભાઈ કાબરાનો ને માલધારી જેવો રહે છે અહીંયા. અહીંયા આપણે શેરડી ખાલી કરવા માટે આવ્યા છે. તો આવું છે કંઈક, જોઈ લ્યો. તો હવે મળીએ આગળ, ખાલી થઈ જાય પછી. જ્યાં અહીંયા આપણી ગાડી સામે ખાલી થાય છે. થઈ ગઈ છે આપણી ગાડી ખાલી, હવે જવાનું છે પડામાં. જોઈ લ્યો અહીંયા થઈ ગયો છે ઢગલો શેરડીનો. અહીં પડી છે ગાડીને આ છે બિલ. તો હવે મળીએ આગળ ઘેરે જઈને પાછા. અહીં પડી છે શેરડી, આ જોઈ લ્યો.